બી બહાર આવી છે કે જ્યારે એક બેન દવા લેવા જતા અને બીજા બેન બહાર છે, એક બેન પડી જાય અને કોઈ સ્ટાફ કે ત્યાંનો કોઈ આમ નાગરિક જે અવર જવર કરે એ એમને ઇમરજન્સી રૂમમાં લઈ નથી જતા અને એમની મોત થયા બાદ બીજી બેન જગા પર આવતા ખબર પડે કે મારી બેન નથી રહ્યા, તો એમને પણ તરત જ ત્યાં બીજો ગંભીર અટેક આવે છે અને એ બેન પણ ઢળી પડે છે. અને 15-20 મિનિટ બંને, આમ તો કહીએ તો અડધો કલાક બંને બેનની બોડી બહાર પડી રહે છે અને ઇમરજન્સી સ્ટાફમાં કોઈ રૂમમાં લઈ નથી જતું, એવું આજે સીસી કેમેરામાં આવ્યું છે. તો આ હોસ્પિટલની બેદરકારી છે. આજે કોઈ ડૉક્ટર પણ હાજર ન હતા અને આની ફરિયાદ અમે વલસાડ જિલ્લા માન્ય શ્રી કલેક્ટર સાહેબને કરશું કે આવી ઘટના કોઈ બીજા સાથે ન બને. કેમ કે આટલી મોટી સિવિલ હોસ્પિટલ હોય અને એમાં ડૉક્ટર નહીં હોય કે સ્ટાફ નહીં હોય તે કેમ કરીને ચલાવી લેવાય? એ બી બહાર આવી છે કે જ્યારે એક બેન દવા લેવા જતા અને બીજા બેન બહાર છે, એક બેન પડી જાય અને કોઈ સ્ટાફ કે ત્યાંનો કોઈ આમ નાગરિક જે અવર જવર કરે એ એમને ઇમરજન્સી રૂમમાં લઈ નથી જતા અને એમની મોત થયા બાદ બીજી બેન જગા પર આવતા ખબર પડે કે મારી બેન નથી રહ્યા, તો એમને પણ તરત જ ત્યાં બીજો ગંભીર અટેક આવે છે અને એ બેન પણ ઢળી પડે છે. અને 15-20 મિનિટ બંને, આમ તો કહીએ તો અડધો કલાક બંને બેનની બોડી બહાર પડી રહે છે અને ઇમરજન્સી સ્ટાફમાં કોઈ રૂમમાં લઈ નથી જતું, એવું આજે સીસી કેમેરામાં આવ્યું છે. તો આ હોસ્પિટલની બેદરકારી છે. આજે કોઈ ડૉક્ટર પણ હાજર ન હતા અને આની ફરિયાદ અમે વલસાડ જિલ્લા માન્ય શ્રી કલેક્ટર સાહેબને કરશું કે આવી ઘટના કોઈ બીજા સાથે ન બને. કેમ કે આટલી મોટી સિવિલ હોસ્પિટલ હોય અને એમાં ડૉક્ટર નહીં હોય કે સ્ટાફ નહીં હોય તે કેમ કરીને ચલાવી લેવાય?